Surat શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ મૂર્તિઓની સાથે નવ ફૂટથી ઊંચી મૂર્તિઓની સંખ્યા પણ વધુ છે. જો કે મોટી મૂર્તિઓનું પાલિકા દ્વારા બનાવેલ એકવીસ કૃત્રિમ તળાવમાં વિસર્જન શક્ય નથી, જેથી નવ ફૂટથી મોટી મૂર્તિઓનું વિસર્જન મગદલ્લા, ડુમસની સાથે હજીરામાં પણ થનાર છે. હજીરામાં રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા બોટ પોઈન્ટ ઓવારા પર વિસર્જનની વ્યવસ્થા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી છે. ગત વર્ષે વિસર્જનની પ્રક્રિયા બત્રીસ કલાક સુધી ચાલી હતી. આથી આ વખતે સાધન સામગ્રી વધારી દેવામાં આવી છે. હજીરાની મહાકાય કંપની દ્વારા બાર ક્રેન, બાર ફોકલિફ્ટ, નવ સ્પેશિયલ ગેસ કટર અને અંદાજિત છસો સ્વયંસેવકો વિસર્જન માટે તૈયાર રહેશે. આ બોટ પોઈન્ટ ઓવારા પરથી સરળતાથી વિસર્જન થઈ શકે છે, કારણ કે ક્રેન દ્વારા સીધી મૂર્તિનું દરિયામાં વિસર્જન થઈ જાય છે. ઊંચી મૂર્તિઓ ખંડિત ન થાય તે માટે લોખંડની એંગલ સાથે ફિટ કરેલી હોય છે અને ગેસ કટરથી એંગલ કાપીને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ગત વર્ષે આ કારણે જ વિસર્જનની પ્રક્રિયા લાંબી ચાલી હતી. આથી આ વખતે ગેસ કટરો પણ વધારવામાં આવ્યા છે. હાલ વિસર્જનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેને લઈને સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ સ્થળ મુલાકાતે ગયા હતા. સમગ્ર તૈયારીઓ તેમજ કોઈપણ ગણેશ મંડળને અવગડ ન પડે તેવી સ્વયંસેવકોને સૂચનાઓ આપવામાં આવી છે.
सत्रह तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती फव्वारा यहाँ पर हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।